જોકો બે ટાઈમ ખાવું છે ને ખાલી ઊંઘી રહેવું છે, કોઈ કોમ ધંધો તો કરવો નહીં, માથે પડ્યા છે તે. એ ડુંગરભાઈ, એ ડુંગળિયા ભાઈ, ઊભા થો.
શું છે ભાભી?
ભાભી ભાભી કોણ લ્યો, સમાર દેજો શાકનો લોટ બધો. હેડો, મોડું થઈ ગયું સાહેબ, તમારા ભાઈ આવતા જાય હેતરમાં.
હું હું કરું?
શાક સમારી દો, મોડું થયું છે આજ મારે, એમ કહું છું.
હું નહીં સમારવાનું, મને થાક થાક લાગે, ઊંઘવા દે મને.
પણ ઓમ કરવા કરો છો હમણાં બાપુજી અને તમારા ભાઈ હેતરમાં આવતા હશી.
એ તો આઈને વાટશી, હું નહીં વાટવાનું, મને ઊંઘવા દો.
બસ ખાલી બે ટાઈમ ખાવું જ છે તમારા,
ઓહો,
કોમ ધંધો કશો નહીં કરવાનો, લુગડાઈ ના ધોવાના, કશું ના, તઈને કપડે ચકાચક નહીં એમ રાખ્યા છે તે. કોમ જ નહીં કરવું, રહેવું જ નહીં ને અહીંયા.
હું છે બોરી કર્યું છે? ચમ હું થઈ જાવ તાવ આવ્યો કુ?
પોસલા કુટું સિવાય નોમના.
ચમ હું થયું છે ભાઈ?
તમારા ભાઈ પસડાઈ પસડાઈ ગયા તમારા ભાઈ ઉપરથી ભોય
કોઈ થયું નહીં ભાઈ.
ઊંઘવા દે કે તાવ બાવ આવ્યો છે કોક.
ઘણોય તાવ આવ્યો છે બાપડા. ઓ કાલ દવાખાને જ્યાં તા દસ બાટલા ચડાઈ લઈને આયા તમારા ભાઈને.
ઊંઘ્યો હો ઊંઘ્યો. શાક બાક બનાવી ના બનાવ્યું? લે જલ્દી, પણ મારે બપોરે પોણી આપવાનું છે.
હું નવરી નહીં જો કહી દઉં, તમારા કોમ કરવું હોય ને બધાની વેઠો કરવા હું અહીંયા નહીં રહેવાની.
ચમ
ચમતે ખાલી બે ટાઈમ ખાઈને હું કરસ પૂછજો. ઊભા થો કે ડુંગરભાઈ, ઊભા થો તમે, ઊભા થો.
ના મરાય ભાઈ સર, ના મરાય.
ભાભી ઊંઘવા દો. હું
હું ભાઈ તમારાથી નોના છે તો એ કોમ કરે છે એટલે પૂછજો, કશું કરે છે?
એ તો કરશે કોમ, એ તો કોમ કરજે ભાઈ, કોમ કરજો, કોમ કરજે ભાભીનો.
ભાભીનું કોમ તો કેટલું કરે,
હાલ આવ્યો ભાઈ ગમમાં જઈને, હવે થાક ના ઊંઘું.
હા તો ઊંઘવા દે ને, એમાં ચાક વાટું.
બસ આખો દિવસ ઊંઘી રહેવું, કશું કોમ નહીં કરવું, લુગડા બુગડા બધા મેલા હું ધોઉં છું.
હા તો કરવાના, આપણો ભાઈ છે, દીવો છે, તારે કશું લાવશે તો.
લાવો કે બાયડી લઈ આલો, ના હોય તો ખબર પડે.
લે હું વાઢું, તું જાય અંદર.
ભાઈ તમે ભાઈ તમે વાટી કાઢજો, વાટી કાઢો.
બાપો છે જ્યાં
બાપુ ગમમાં જશે જા નહીં.
જા તો રોટલા બધા અંદર
મારા ભાભી ભાઈ બહુ બોલું છો,
તો કોમ કરવું પડે બકા.
પણ કેટલું કામ કરું તો કે કોમ નહીં કરતો,
હા તો બોલે રાખ ભાભી છે, આપણે ભાભી મા મા સમાન હોય, આપણે બોલવાનું નહીં.
પણ કેટલું બોલું છું તમે કહી દેજો.
હા તો વાંધો નહીં, હું કહી દઉં તો ઊંઘ શાંતિથી
એ તમારા ભાઈના કોણ ભર્યા વગર ઊંઘી જાઓ કે ઊંઘી જાઓ, ઊંઘતો હોય તો.
ચાલે તું હવે. એ બાપુ આયા લે
આવો બાપા, બાપુ ચોક ફરવા જતા તે.
ઓવા ગોમમાં જતો બહુ.
બે બાબા
શું કરો તે?
લે હું વાઢું તું જા.
હા તે વાંચજો તમે.
થાક લાગે તો ઊંઘ્યો છું.
હું પોણી પોણી વાળી આવ્યા કે તમે જતા કે નહીં? લે બે જણામાંથી તે પોણી વાળી દીધું.
હું જ્યો તો બાપા હવે વાટ દીધું.
હા, કમ્પ્લીટ પૈ જાય છે.
બપોરે બપોરે બીજો પાવર આવે છે તો પેલા ઘઉં પૈ દખું હું.
હા, ઘઉં પૈ દો.
હો બુરે આ
હા
હું છે
બાબા બપોરે ઘઉં પાવા જવાનું છે તો જલ્દી રોધી કાઢે ફટાફટ.
હા, ફટાફટ રોધીને જો ખાઈ પીને ખેતરમાં.
સા શાકભાજી વાટવા દે કે બાપા વાટજો લેજો મો કે છે ખબર.
એ તમે તમે ના જતા જો કહી દો બપોરે પોણી વાળવા ન તમારા માજા મજા નહીં.
આ કોણ જા?
હું મારા બાપના ઘેર નાઈ જાય જો કહી દઉં. એ મોકલાઈ ન પાડાની જેમ બે ટાઈમ ખાવું છે ને પડી રહ્યો.
હા તું હા કહું છું, હા શાંતિ રાખ કહું છું.
કહી દો પેટમાં દુખાય છે કઈ મને કહી દો.
બાપા ભાઈને મોકલજો કે પોણી વાળવા માટે.
હા શોકન હવે એને મોકલ્યો ને તો એને કોઈ પોણીમાં ભલી વાર લાવે નહીં. જો એનું હેતરનું પેલા કોમ ફાવે સરખી રીતના,
એ તો બરોબર વાત સાચી તમારી.
અડધું કોરું મેલીને આવશે ને અડધું પલાળીને આવશે, તને ખબર તો છે એનું કોમ.
હા રે હું જ જઈ હેડો પોણી વાળા હું જ જઈ.
તું એક કોમ કર, તું પોણી વારવા જજે, અને હું મોકલું છું હજુ બજારમાં શાકભાજી લઈ આવે.
હા રે
બુરા આપણા તું છે ને ખેતમ છે બજારમાં જઈને શાકભાજી બાકભાજી લાવી દેજો હોજ માટે. હો બેટા.
જી આવો બાપા, પડે શાંતિ ચાર વાગતા જાઉં.
હા તું તો રાગ રાગે જજે, વાંધો નહીં.
થાકે ઊંઘ આવી જવા મને.
હું તું શું જો તો રાતે પિક્ચરો જોવા જ્યાં હો.
થાકે બાપા, ઉજાગરો છે.
હવે બેટા રાતે આમ રખર રખર ના કરો.
પણ શું કરું, ઘરનું કામ કરું તોય
રાતે કેટલા વાગે ઊંઘવા ઘેર આવે કે છે?
બે વાગે.
હવે એટલી રાતે મોરા સુધી ના જાગતું રવાય, દરરોજ આપણા દારા ના હોય.
હારું હવે નહીં જાગું,
હશે એવું થાય ગામમાં એક્સિડન્ટ ને બે એક્સિડન્ટ બધો, એટલે રાતે ટાઈમે ઘેર આવીને ઊંઘવાન કરો હો ને.
સારું નહીં જાગું. હા
સારું ફાટી પડ્યો તો સારું હતું જોવાનું મરી ગયું હતું.
બસ બહુ બેટા રોધી કાઢ્યું
ઓ વાહ રોધ્યું ખા.
બાપા, મારા ભાભી બહુ બોલું છું, તમે હો.
બોલી એ તો.
હા, હમણાંથી તો ચોય બહાર નીકળ્યું નહીં તે ના હોય તો જવું પડશે ને. ચોરીને હમણાંથી ખબર લીધી નહીં પાછી, તો ચોરીની ના હોય તો ખબર લઈ આવું. અને ના હોય તો શિયાળો હમણાંથી તો આવ્યો નથી, ના હોય તો ચોરી ઓલી કોઈક ના હોય તો કચરી બચરી ના હોય તો કોઈ ગુંદ બુંદ હોય તો લેતો જવું. પેલા વેવાઈને કહેતા કે હમણાંથી તો તમે નવરા પડતા જ નહીં અને આવતાય નહીં. તે ના હોય તો હું અમુક ટાઈમ બાઈમ કાઢું. આ બેસ્યો તો રોજનું ચાર પૂરો તો કરવાનો હોય છે આપણે, તે એટલા માટે અમે એક દાડો કાજે જવું હમણાં અને પછી ટાઈમ લઈ અને બજારમાંથી કિલો કચરી બચરી જે મળે એ લઈ અને સોરી માટે જવું પડે. અને પેલા વેવાઈ ને ઇવન ભાઈ ને બધા મને તો બહુ સારી રીતે શું બોલાવું છે અને કે આવતા નહીં આવતા નહીં, તે જવું પડશે મારા લાખા સોરીના ઘેર ખબર તો લેવી જ પડે ને, એટલે લઈ આવું તારા. હારું હેડ, હાલ થોડું ઘર થોડું કોમ છે, ચાર પૂરો કરી નાખું ને પછી ના હોય તો જવું.
હા બોરવાળાનો જબરો નાટક છે. થોડી વાર પાણી આવશે તો બંધ કરી નાખશે. હાલ પાછું બંધ થઈ ગયું એટલે કે પાણી બંધી દે મને. પાછો રેલો આવશે ને આમ થઈને આવશે તો સર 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 જતું રહે. ના પેલી શિકાર કેટલા રહી હજી આવતી નહીં. કોમ બધું મારે જ કરવાનું હોય કન ખેતરનું બેતરનું બધું.
ના ના હું બબડે જાઉં છો.
તો હું કરું તાને ચમ મોડું કર્યું?
કોમ કોણ કરવાનું હતું ઘરનું?
ઘરનો તો હવ કોમ કરે છે, અમે નહીં કરતા.
તારો તે કરો, તમે તો હાથે કરીને માગી રહ્યો છો, કરો તમ તાર.
અને તને ભૂપટો સર આવ્યો છે,
તમને તો વધારે જમીન મળવાની છે, પાવો ટુકડો વધારે તમારો બાપો હવડાવવાના તમને. એટલે
હું થયું કે છે? હા, આ ભૂપટો ચમ સર આવ્યો છે?
મારે તો રોજ ચડેલો જ રહે, કદી ઉતરેલો નહીં રે.
હો સર આવ્યો તું તાર.
તમારા ઘેર આવી તારનું સડેલું ને સડેલો જ છે મારું મોઢું તો.
અને તું તારા ભાઈનું કહેતી હતી પેલો ડુંગળીયો ડુંગળીયો, એ તારા ભાઈના જેવું મોઢું છે? એ તારા ભાઈ તારા ભાઈના એ મોઢું હશે ડુંગળીયા જેવું.
મારા ભાઈના જેવું નહીં, મારા ભાઈના જેવું નહીં, તમારા ભાઈનું તો કમ્પ્લેટ ડુંગળીયા જેવું જ મોઢું છે.
એવું ના કહેવાય, તારો દિયોર છે
એ સુનસારીયો છે ને, એ સુનસારીયો મને તો બિલકુલ ગમતો નહીં. ના ના,
એવું બોલાતું આ ભાઈ વિશે. હા જલ્દી વાત ફટાફટ.
હા શું તમારા ભાઈના જઈ જાઓ, હું જાઉં મારા બાપના ઘેર.
બસ ઝઘડો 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 આખો દારો.
ચાલો આખો દિવસ તમારા નામનું ચાલુ હોય, મારે હું ચાલુ હોય છે?
અલે ભાઈ તો જી આવ્યો, બંધ
હું તો ભાઈ
આયો
થજો
ગોમમાં જતો
આયો સુનસારીયો.
બંધ થજે તું. હા કહું છું બે પાડીઓ વરાજો અગન.
ભાઈ, થાક લાગ્યો છે.
એટલે વરાય કે હું પેલો બોર પેલો ચાલુ છે તે પૂછતા હું પોણી સાના આવે છે.
ના, મારા કોમ છે પછી.
ઈવન પાછું ઓફિસ નું કામ હોય કા નોકરી નહીં કરતા એ રહ્યા?
જવા દે બિચારા, એને ના આવડે બધું.
હા એટલે બિચારાને ના આવડે,
લે ટીકા ભાઈ, જાઉં હું.
હારું જાય જાય તો હું વાળી દઉં છું.
આ બિચારાને બે ટાઈમ ખાતા જ આવડે છે.
બોલે ને કે તું કેટલું બોલ બોલ કરે છે,
ના ના કરાવો તો પાવડો પકડાવો તો કઈ હોય ને.
ના પકડ.
અને હું જો તમને કહી દઉં છું, હવે જુદું રહેવું મારે નહીં રહેવું ભેગું તમારા ભાઈના ભેગું.
હું તું કે ચમ
ના મારે નહીં બને, હું મારા બાપાને ફોન કરી દેજો તક કહી દઉં તમને.
પણ જુદું લે લેવું તારે.
તમારા ભાઈની હું આખી જિંદગી વેઠો કરવાની, મારે આખી જિંદગી રોટલા ટીપી ટીપીને ખવડાવવાના?
હા કશો વાંધો નહીં, બાપાને ઘેર જઈને કહીએ છે.
બાપાના ઘેર જઈને કહીએ બાપુ શું કરે?
હો તો હાલ પેલે કર પછી જી એટલે હું કહું છું ભાઈને થોડું કોમ કરાવશે બસ.
બસ તે ભાઈ બે હું એક વાત કહું,
પૂછ્યું અને આ વાત છે કોણ?
હું વાઢું છું બે. તમે તમારા મગજમાં વિચાર નહીં આવતો?
હો
આમ હું તમે તમને લગીરે બુદ્ધિ નહીં પડતી?
આપ હા
તમારો બાપો છે, તમને એક ડગડું વધારે લખ્યાલ છે નો અમે કર્યાલ છીએ તમારા.
ના નહીં લખેલા, એ તો પેલા છે ને ભાઈ છે.
હે આ હાલ આ માજિયારું એડે છે, કમાઈને તમે આલો ખાઈ એ રહ્યા તો એ ભાઈ હું કોમ કરસ કહેજો તમે. તમે થોડું મગજમાં બુદ્ધિ લાવો, તમારા માટે કહો પાછળ આપણો વસ્તાર છે નહીં એમ ના યુવાન માટે થોડું ઘણું તો રાખવું પડે કે ના રાખવું પડે?
તારી વાત તો સાચી છે. તો આપણે બાપાને જઈને કહીએ, તું કહેજે.
હું તો કહી રહી છું તમારા બાપાને બુદ્ધિ નહીં પડતી હોય કે મોટો કોમ કરે જાય છે ને એનો ખાઈ ખાઈને ગદડા જેવો થયો છે.
બાપાને જઈને હું કહું સાચ તો કહીને કોમ કરાવો, બધું કોમ હું ક કરું એ કહું ચાલો ને.
એ હું કઈ હેડો તમે આમ તો શરૂથી મારા બાપુ કહેતા હતા કે આ ગુંગો છે, જમાઈ ગુંગો છે, પણ મને ખબર ના પડી કે આવી રીતે ગુંગો હતો એ.
અલી તું ખબર પડતી નહીં, આપણે કોમ તો કરવું પડે આપણે.
હા એ ફટાફટ કરો કોમ, હું આ બાજુથી ચાલ લઈ લઉં.
પૂરી વાત તો સાચી કહી દી. જઈને કહું બાપાનો આમ ઠોકીને કહું કે જેના ભાઈને વેતન મોકલો, આ બધું કામ મારે એકલાને જ કરવાનું. આમ તો વાત સાચી કરી. આ તો હજુ જવું જ કરું યાર, હું આ પડી મૂકવા દે. લે હેડ હવે ઘેર.
લાય ના પાઇપ પાછી લાઇટ એક વાગે આવે છે, હરખી તો કરું એટલે ગોર. આ તો લાઇટનો હારો ઠેકોના નહીં. આ બોટનો પોણી પોણી વાળું છે, ઘઉં એ પાવા આવી ગયા છે.
બસ બાપા ભાઈ,
હા લખાભાઈ, શું ઉપર્યા છો?
હા બસ હેતમ ગયો તો હવે ઘેર જતો હતો.
બેહો કે થોડી વાર બેહો, સવાય છે. આ મારે લાઇટ હજી આવી નહીં કે લાઈન પાઇપ હરખી કરી દઉં.
તો આ બેહીનું કરશું, પોણી વારવાનું શકું.
હું બેહો કે ઘેર જઈને શું કરશે આમ થોડી વાર બેહો.
હવે સાંજે બેહી રહું ગયો.
ના બીરી બીરી હોય તો પીએ.
બીડીઓ જ ના ભાઈ, વચમાં હું બીમાર નહોતો પડ્યો તારની બીડીઓ છોકરાએ બંધ કરાવી છે.
હા એવું છે ને, બીમાર પડ્યા હતા
તો વચમાં બીમાર નહોતો પડ્યો.
એ વાત સાચી. સારું તે બંધ કરી એ. આ તો પણ મને શોખ શોખ હોભરે વળી બીડી.
હા હા, મેં બંધ કરી નાખી, છોકરો ના કહેતા હતા ભાઈ.
હા હા, ના ના, છોકરો બીમારી માટે આપણે બંધ તો કરવી પડે ને.
તો
આમ કેવું ચાલે ઘેર બેર તમારો આમ?
એકદમ શાંતિ. માર તો બે છોકરા છે, હમતી મારીને કોમ કરે જ હોય છે.
બસ તને આપણે બીજું શું જોવા તાને?
બસ એ જોવાનું, માર તો એ જ વિચાર છે કે આ જિંદગી સુધી બે જણા એકના એક આ રીતના જે હાલ રહી છે એકના શેઠ સુધી રહ્યા જ હોય.
વાત સાચી છે, આપણે એવું જ જોવે કે તાને લર એ તો તારે આપત
શું કહેવું તાને જે સાઈ હોવાનું જ છે બેનું, પણ બે ભાઈ હમતી મારી રહે તો સૌથી સારું કીધું.
તને આપત ચો હંગાથી લઈને જવાના, બસ આ રીત સારું જ કે છોકરા.
ઓહો, શું આય ઘઉં આવ્યા છે?
આ ઘઉં વાળા વાયા છે તો પાછી એક વાગે લાઇટ આવે છે, લાઈન પાઇપ બાઈપ હરખી કરી દઉં.
હા હા,
ફોન એ ખા
ના ના સારું કર્યું હેડો. તું ના હોય લાઈન બાઈન નખાઈ દો, જફા જાય પાઇપોની આડે.
લાઈનના ડખા છે એટલો લાવે લાઈન, ખર્ચો કેટલો થઈ જાય.
પણ ખર્ચો એક જ ફરતા હક.
વાત સાચી લાખાભાઈ, પણ મારે એકલા બીજા હેતર છે હવે ભાગ આલવો પડે કે
એ વાત સાચી.
હું એકલો કરીને ખર્ચો તો હાલ હું કરી નાખું.
હા હા હા,
પેલા કોરા કરશે બહાર પોણી પા તૈયાર થઈ જાય
વાત સાચી છે. લેડો બે હતા, હું જઉં, મારે ખાવાનો ટાઈમ થઈ ગયો.
એવું છે.
ઓહો ભાઈ, દવા હું બવા લેવાની છે ને, બે વેરો હતી કાઢી જઈને ખાઈ લઉં.
ઓહો, મારે તો હજી એક વાગે ટિફિન આવશે.
એ સારું હતું નહીં, રાગ રાગ ખાજો.
હા તો એ હા હા
હાર હેડો, તને ઘર બાજુ આવજો નરવા હોય તો.
હા તો આવો વધનાપુરનો નવરો પીર હતો વહેલો હો.
એ હા.
આમ ઊંઘવાન રવા દ્યો.
સ
અને હું કહું આ તો તમારા ભાઈને કહેજો પાહા.
હા બાપા કહી દઉં છું તો તો કેટલા દાદિયા ઝાલી છે એ આવા આટલા એને ધમકાવું છું, ચિંતા ના કર. આજ તો
આને વળી આખો દિવસ મારે કોમ કરવાનું બસ.
શાંતિથી ઊંઘવાય રહેતી નહીં.
કશું હું તો તમારા માટે કહું,
હા તે આવે એટલે કહું છું ને, આજ તો એને ધમકાવતું લે ચિંતા કરે છે.
મારે હું તમારે કોમ કરું.
બાપો બેહી રહ્યો ને તો એને લાફા મેલું. હા કાંઈ એને આબા દે આજ તો.
હું છે ભાઈ?
અલ્યા બે વખત તું બે જે વખત બે.
હું ભાભીને બોલ બોલ કરો છો?
આ તારી ભાભી મારું લોહી પી જાય. તું રખા રખા કરે છે ગોમમાં ને મારા ઓફર ઉપર છે.
તે ગોમમાં જવું પડે, શું કે ના જવું ગોમમાં?
પણ થોડી મારે એ તમે મદદ કરવા આવતો હોય તો.
બાપાને નતું કીધું મને કોઈ તનું ગમ નહીં ફાવતું.
બાપા બાપો તો એ તો ગમે તે કોઈ ફરતા,
બાપો આખી જિંદગી રડી નહીં ખવડાવે, રોટલા નહીં આલો. બાપો મરી જાહે તો ભીખ માગશો પછી?
ખબર નહીં પડતી તને?
થોડું આમ તમારા મગજનું તો લાવો થોડું કોમ.
હું કહું છું તું રાજા કે મારા પાસે રિહાઈ જતો રહે આમાં.
મારો કેવું હોય તો કોના કેવું હોય, કોઈ ના.
હું જતો રહ્યો ભાઈ, હવે
કોઈ નહીં, મારી વાત પર હવે તું કાલથી કોમમાં માંગાતી હેડ.
હેતમ નહીં આવું. બીજો ગોમમાં બીજો શોખ કોમ કે જો, પણ હેતમ નહીં આવું.
તારે શકન જે તાને હેતામાં જ આપવાનું તો પેલું ઘઉં પાવાના છે કાલના. ચાર દાથી હું એકલો પાઉં છું ઘઉં.
બાપો આવું ને તારે બાપાને કહેવું છે
હું કે હો બાપા?
તો ભાઈ ભાભી બે ટેરકા ટેરકા કરે છે, આખો દાડો રોજ બોલ બોલ કરે છે. આ બાઈ
લે આમાં હું ટેરકાય મું તને, આમાં હું ટેરકાય?
ના ના, તમે બાપ
ના ના
આ કોમનું કીધું એમાં ટેરકાઈ દીધું નહીં?
તમે એકલો ભાઈ તો ભાભી મેં જબ્બર બીવડાવો છો મને. ભાભી જબ્બર બોલ બોલ કરે છે.
આ તો જા રિહાઈ જતો રે તાન જા.
તે બોલું તાર
લ્યો, હું જતો રહું ઘર છોડીને. આખો બાપાને કહેજો.
હો આટલું થોડું કીધું એમાં જતું રહેવાનું.
કરો. ના ના, હવે કરો, હું જતો રહું. લ્યો,
તો કે જો રી સડાઈ નાખાશે તે તમારા બાપનો હોઈ ગયો છે, તમારા બાપનો.
જા દે કોક જ
હું કા જઉં? હું તો હાર્યો.
ચમ આવ્યો પાછો? હા જવાન કહેતો તો હું કે તું જઉં છું ને.
તો પાછું જાઉં કા? તમારે તો ઘર છે? ન જવું.
તે રી સડાઈ જવાય જ ના તાર, ઘરની બહાર ટોટિયો ના મેલાય તાર.
ભાભી ભાભી તમે વધારે બોલ બોલ કરશો હું થપ્પડ મિલ દઉં.
એ તને ખબર પડે છે?
આ તો થપ્પડ
તાણી
હા હા ખબર પડે છે?
મેલવા કે છે.
નેના મોટા તો ભાભીને બોલે છે.
કોમ ધંધો કરવો નહીં અને થપ્પડ મેલવા જો કોના.
હા હા ખબર પડે છે? હા ખબર પડે છે? એ તારા ભાભીજી
તને ખવાડો, તમે બોલ બોલ કરતા આખો દાડો.
એ તો બોલે તો ખબર ના પડે.
ના ના વળી હું ખાવા આયા અહીંયા એમ કેજો.
એ કોમ કરવું પડે, ખબર પડતી નહીં.
તમારે કોણ થોડું કરશો?
તો પછી કોમ કરો કે તાર, અમારે એકલા ના હોય તો કોમ કેમ નહીં કરતા તાર?
બસ આ રોટલા જ ખાવાથી
તમારા ભાઈ એમ કે મને આ નહીં આવડતું, પેલું નહીં આવડતું, શીખશો હું જ્યારે શીખશો તમે?
ઈ ખબર સાને શીખશે?
તમે થોડો બે દાડા ખવડાવો, મારા બાપો ખવડાવશે.
એ વળી બાપો ખવડાવો, બાપો જ્યારે ખવડાવવા આયા છે
ભાઈ એકલા તમે ખાવ તો તમને
એ
બાપો.
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં,
આવ કર્યું એ ઓમ સાઈડ મળો. મૂકો લે, મૂકો મૂકો. હું જા હું જા, બે જા રે, બે જા બે જા. હણા લડો છે તું સાઈડમાં રાખ.
આ જો કા જો હોમે આ જૂતા મારે છે તારા
પણ બંધ થાક.
ખબર પડતી. જેના મોટા બોલે છે, જેના મોટા બોલે છે,
એ
બાપા ના પડે જો
જેના મોટા બોલે છે.
સાઈડમાં રાખ, બે જા, ખાટલા બે જા. હું થયું થયું એમ કયો.
થયું તે
કોઈ નહીં, તમારા લાડા કોઈ કયો કોમ બોમ ધંધો કરો નહીં.
અલે આ હું તો તમારી વાતો કરું છું ગોમો કે મારા બે છોકરા છે ને તે હંપી મારીને છે,
રામ લક્ષ્મણ જેવા છે મારા બે છોકરા. કો
પણ તમે આ ઘરમાં
તમે ચરાયો તો ખબર પડતી નહીં.
તારા વળી
બાપા.
કોમ
આ હાથ
હવા એને
ધંધો કરાવો નહીં કોઈ
નેચે રાખો
હું થયું એમ કે છે. તું બે ઓય ઓય
તમે બે આવો તો કોઈ થયું નહીં, જુદું લેવું છે.
નહીં બેવ બાપા, એના પાડ નહીં બેવ, પાડ ઢાળ્યો પણ નહીં બેવું.
હા તું એટલો ઉપર થયું કે છે.
આ મારાથી આગળ ઉભા રહો.
આગો છું.
ખેતરમાં કોઈ કોઈ કોમ ધંધો કરતો નહીં ને આખો દાડો ઊંઘી રહે છે.
પણ એને તને કીધું તું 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 હવારે મેં કઈ નહીં તને કોમ ઓછું ફાવે છે
સબ શીખવાડ્યું હોય તો તમે ફાવ કર. તમે શીખવાડતા આ બધું તમે જ કરાવ્યું છે.
હવે, પણ તને કાઠું પડ્યું એમ કે છે.
હું એકલો કોમ કરું?
અલે એકલો કરી અરે બીજો કોમ કરે છે એમ કેવું છે.
એનું કોમ કરે છે? સંડાસ બાથરૂમ ધોવાનું
બાપા હું શાક શાક લેવા બધું ગમણ જતો બેઠા લેવા.
પણ બજારમાં ઓટા તો એ જ મારે છે, જે કોમ હોય છે બજારનું એ કરે છે.
બધું કોમ કરે છે બાપા. હવે તમે બેહી રહો, તમે આમ એનું ઉપરાળું ખેંચો ના બગાડ્યો તમારા છોકરાને તમે તો.
તમે જ બગાડ્યો છે.
પણ મારે કેવું એમ છે કે તમે બે બે હંપી મારીને કોમ કરો.
મારે નહીં રહું, મારે જુદું લેવું જો કહી દઉં ન હું મારા બાપના ઘેર જો કાં તો ટૂંપો ખાઉં છું.
હવે હાલ દો જુદું લાલ દો, અમારે નહીં રહેવું તમારે ભેગું.
જો
માર ભાભી જબ્બર બોલું બાપા.
ખોતાય રોટલા ગરીને
મારી વાત વાપરજો તો એ
કોઈ ભરું નહીં.
કોઈને જુદું લેવું નહીં, કોઈ નહીં, કોઈને જુદું હાલવાનું નહીં હાલ.
મારે જુદું લેવું છે બસ. એક વાત ના હોય તો હું તો ટૂંપો ખાઈ મરી જ જાઉં છું. નહીં જીવવું મારે.
અલ્યા
જો ટૂંપો ખાવા દે.
દોયડું તો પડ્યું, દોયડું દોયડું તો
ભાઈ, આ હું જાલ્યું છે તમે?
આવો.
બાપા
હા બે
હા બોલ.
નહીં જીવવું જ નહીં બાપા મારા. હવે
ચમ હું જી બોલ.
બે હો
તાર સોરીને જુદું લેવું, હું થોડું અત્યારે જુદું હાલવું અને પહેણાયા વગર.
સોરી, એવું ના હોય, હજી એનો નેનો ભાઈ બાકી છે.
ઓય બે હો, ઓય બે હો, આઈને વાતો કરો.
જા પોણી બોણી ભરતી આય. પોણી બોણી ભરતી આય, જજે તાર બાપા.
બાપુ એ આવતા આવતા ચડાઈ
આમાં આવો બે ભાઈ,
ઓ આવો,
દીધા. હું બાપા નહીં તે બાપુ બોલતો.
બે ભાઈ આવું ના હોય. હું તો સોરી ખબર લેવા આવ્યો તો.
પણ સોરીને ખબર લેવા.
બાપા એમ નહીં કહેતી બાપા, મારી વાત હોભળો તમે.
હા બોલો બોલો.
આ તો રૂંઘો કોઈ કોઈ નહીં બોલો, કોઈ નહીં બોલો.
બાપા પોણી તો પીવા દે પેલા.
જોસા કા આ બધો હોભળે છો
તો હો ભરતા તો કહી દે બધું, બધું જેમ તે કહી દે આપણે જે કહેવા નહીં.
હવે બે ભાઈ લડીશું કોમ દખ કોઈ નહીં લોબી વાત. હવે અરે હેતરનું કરે છે,
એ તનું બધું હું કોમ કરું છું, બે જણા કોમ કરીએ છીએ અને એના છે ને
હા
બાપા.
ફળફળ કર્યું છે.
તે ભાઈ બે ભાઈઓને હરખું કોમ બતાવવું પડે.
બાપાનો શું એમ
એટલે અમારે જમાઈને એકલો કોઈ કોમ કરવા લખી નહીં આલ્યું.
પણ તમારા જમાઈ હેતરનું કરે છે અને બજારના ઓટા ફેરા હારે કરે છે બધા.
તમારે તમે શું કામ કર્યું? ઊંધો પડી જાય છે.
હવે મારી વાત સાંભળો,
હજી જો હજી તો હજી
હા
એ લડશો
તો હજી તો હજી તો બોલે છે.
જમાઈ જમાઈ એ જમાઈ એ બાજુ.
લડશો ને લે, એ હાકો હાકો લડશો નહીં. હું કહું છું તમારા જમાઈને છે ને બજારમાં કોઈ ખબર પડતી નહીં,
તમારા મને તમારા તો શાક મારું
હા
એટલે બજારનું કોઈ કોમ હોય ને તો હારે કરે છે.
ભોય પડશે.
પણ કોમ કરે બધું એ વેચીને કોમ કરાવવું પડે. તમે બે ભાઈ આવું ભેગા રહીને હું લડાવો યાર બધાને.
હવે બધું જે સહી આપણું જ છે કે હંપી મારીને કોમ કરતા હોય તો
ઉપરાળું ખેંચો, ઉપરાળું ખેંચો તમે તો.
તમે એક છોકરાનું ઉપરાળું લેશો નહીં ને એક છોકરાનું પેલું રાખશો નહીં.
એટલે કોઈનું ઉપરાણ નહીં લેતા હોય.
અને
પોણી વારવાનું હોય તો બે જણાને અંગાત જવાનું, બાયરી
હાથી કયો તારે
તારે એ
નહીં લઈ જવાની અંગાત, બે ભાઈઓને જવાનું પોણી વારવા.
જઈએ જ છે અમે બે જણો.
જમે ખોટું ના બોલે પાછા. એ ભાઈ
હવે
અને કરવું પડે બાપા
લે લખાભાઈ, હું છે બધું?
હા કરવું પડે.
તારે.
બે દે છોકરા, બે દે.
આ બધું બખારો.
બે છોકરા હે ઈવાના એમાં તો જરા લડી લડીને બોલતાય નહીં.
હા
તેડા તો મને કહેતા હતા, માર તો બે છોકરા કમ્પ્લીટ રહ્યું છે ને.
હા બે ભાઈ
હવે કમ્પ્લીટ હતા હતા પણ શીખર છો ડુંગું પેઠ્યું મને જ ખબર નહીં કે પોણી વારવામાં ડુંગું પેઠ્યું છે. હવે પોણી વારવા જો પેલો કે પેલો વારતો નહીં, પેલો નહીં વારતો.
બેવન હંગાથી મોકલવાના.
હવે
તે કોમ ના કરવું પડે? ના ના, ઈ ઓને નહીં શીખડાવે ત્યારે શીખડાવશી કોમ.
પણ જે સાહેબ તમારું જ છે કે બાપા હંપી મારીને કરો કેમ કેવું છે?
ના, એક વીઘો અમન વધારે નહીં આલી દો તમે.
અમારે કોઈ જોતું નહીં, મને જુદારું આપી દેજો, એ બે જણા રોટલા ખાશે.
અલે ના રવલે જુદારું સમ આમ કરજી યાર.
હાલ હાલ જુદું કોઈને નહીં મરાવો અને પહેણાય ને પછી જુદું મરશે.
હા તો પૈડા પૈયા તો કયો ઈયોન કોમ ધંધો કરો.
કીધું ના કે બે બે અંગાત પોણી વારવા જજો.
હું કીધું
મને મારા બાપો કંઈક જોઈ ને કે નહીં જવું.
એ છોકરા હવે પોણી વારવા જાય ને એટલે એના અંગાત જવાનું, રાત હોય કે દારો હોય,
ચમ નહીં જોય?
કયો બાપા કયો, નક પાછું
તું તારા
સારું બાપા, જો
મેલું છું બે ત્રણ.
અંગાત મોડી કરીને લઈ જજે.
જો બાપા.
અમારા ઝઘડા મેલો.
સમજાઈને મોકલજો પાછા.
કો તો એક પોણી વારવા આરે જાય ને એક પોણી વારવા આ જ.
હા, એક ખેતર પેલું હાલવાનું, એક ખેતર વને હાલવાનું,
હા
હા એવું જ કરવું પડશે.
અને મારી છોરીને દુઃખ ના પડવું જોવા. હું કીધું તમને હો
હવે આ સોડીને તો હું દુઃખ પડવાનું છે, સોડી પોણી વારે છે.
તાર તારને છોરી ભાગ
જે દાડ બાપા એને કોમે નહીં જાય ને એ દાડ હું મારા બાપના ઘેર નાઈ જજો, ચોખ્ખું કહી દઉં અત્યારથી.
પછી
આ બે જણા જતા રહ્યો.
પણ આ બે ભાઈઓના બે ભાઈઓને વાતમાં બાયરીઓ ના પરવાનું હોય એ તો હંપી મારીને એ બે કૂટી લી.
બે જણા આપણા ઘેર આવી જવાનું.
હા બરોબર છે, સાચી વાત છે.
સાચી વાત નહીં?
મહેમાન પણ કહેવું પડે ઈવન બાપાને કે કોમ કરવું પડે, ભાગે
હા
બાપા હું ચામેલું બે
આવતો હોય.
બાપો તો મહેમાન કી પણ આપો છોકરા બે સમજવું પડે કે લડાઈ ના તારે.
હા, પણ ઈવન બાપો સમજાવું તો બે જણ હંગાત મોકલ્યા તો વાંધો ના આવે.
તમે મારી હંપીમ રહો, આપણે ઝઘડા ના કરવાનો હોય યાર.
ઓમો ને ઓમો તે વાહમાં જઈને જોઈ આવો, ઘણો ઘર વેરાઈ ગયો.
તને
સારું, શાંતિ રાખજો અને રાગ રાખજો. લ્યો આ કચરિયું લાવ્યો તો જમાઈ.
હા
બે હક મહેમાન તે જવું છે
ના, હું ઉતાવળમાં છું ભાઈ.
ભાઈ ભાઈ જજો કા.
બેઠા હતો ચા બા.
ના ના, ચાય નહીં પીવો, મારા હજી બીજા ગોમ જવાનું છે.
હા તો આવજો આવજો.
હો, આવજો બે ભાઈ, અને શાંતિથી કોમ કરાવજો ને, લડતા નહીં.
હા એ તો હું કહી દઉં બે બેન.
એ હારું.
અલે ટીકા આમ બહાર આય.
હા હું થયું બાપા કયો?
હવે મારી વાત બે બે ધ્યાનથી વાપરી લ્યો.
હા
આ મહેલામાં જઈને જોઈ આવો, તમારા કા તમારા જે તમે આ કરીને એ કરવામાં તો કોઈનો ઘર ભેગો નહીં.
કશો વાંધો નહીં બાપા, એ કિનારે હા કોમ કાજ કરશે ને,
અને તમે બે બે ભાઈ મળી હંપીને રહો ને તો તમારા છે પ્રગતિ થાય, તમારે કોઈનો હાથ લોબો નહીં કરવો પડે.
કશો વાંધો નહીં બાપા.
અને તારા બાપાનું નામ રોશન તો હવે કોક.
અને ખોટી વસ્તી રાજી નહીં થતી ના બાપા,
વસ્તી રાજી થાય તો સમજોકતા ને એટલી વાત ને.
એટલા માટે હું મિત્રોને કહેવા આવ્યું
હા કહી દેતા
હા તો કઈ દેવાના
કે તમે ભેગા જ રહેવાનું, જુદા નહીં રહેવાનું. બે ભાઈ જેટલા ભેગા રહેવાનું એટલી વધારે પ્રગતિ થાય. લોકો તો ગમે તે પીન મારે જાય એવું કેવું
હા.
વાત સાચી.
તારા.
મને મારી રીતના.
અને અમારે.